આમોદ નગરમાં ખુલ્લેઆમ રખડતી ગાયોને સ્કૂટી સવારને અડફેટમાં લેતા ભીમપુરા ગામના યુવાનને હાથમાં ફ્રેક્ચર થયું હતું. એ યુવાને રખડતી ગાયોને ઢોર ડબ્બામાં પૂરવાની તેમજ વળતરની માંગ કરી હતી. આમોદ નગરમાં ખુલ્લેઆમ રખડતી ગાયોથી નગરજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રખડતી ગાયોએ અનેક લોકોને શિંગડે ભેરવી ઈજા કરવાના બનાવ પણ બન્યા છે. ત્યારે ગતરોજ રાત્રે લગભગ 8:30થી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન આમોદના તિલક મેદાન ખાતે રખડતી ગાયોએ લડતા લડતા ભીમપુરા ગામના કમલેશ બેચર પરમારને અડફેટમાં લેતા તેઓએ પોતાની સ્કૂટી ઉપરથી નીચે પટકાયા હતા અને હાથમાં ફ્રેક્ચર થયું હતું. ત્યારે આ યુવાને પાલિકાના વહીવટ સામે પણ રોષ વ્યક્ત કરી રખડતી ગાયોને તાત્કાલિક ઢોર ડબ્બામાં પૂરવાની માંગ કરી હતી. તેમજ ગાયને કારણે હાથમાં ફ્રેક્ચર થતા આમોદ નગરપાલિકા પાસે તેઓએ વળતરની પણ માંગ કરી હતી.
શું નામ?
કમલેશભાઈ બેચરભાઈ પરમાર.
હા, શું થયું હતું?
હું માર્કેટ જતો હતો તે ગાયો લડતી લડતી આવી, તે પાછળથી મને ભેટી મારી તો હું પડી ગયો.
હા, અને શું થયું?
ફ્રેક્ચર થઈ ગયું છે મને.
હા, હવે નગરપાલિકા પાસે શું અપેક્ષા તમારી?
એ ઢોર ડબ્બામાં પૂરે એટલી અપેક્ષા, મને વળતર મળે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।